વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મમ્મી પપ્પા સાથે ખરીદી કરવા જાઓ છો ને? હા, તો તમે દુકાનમાંથી રમકડું લો, કપડાં લો, તો બદલામાં શું આપો છો? હા, રૂપિયા આપો છો. તો આપણે આજે એ જ રૂપિયાની નોટોની ઓળખ કરવાની છે. જો તમે અમુક નોટો જોઈ પણ ન હોય તો આજે બરાબર અહીં ધ્યાનપૂર્વક જોજો. હા, અને જુઓ, કેટલીક હું તમને એવી નોટો અને સિક્કા બતાવવાની છું ને કે અત્યારે બંધ થઈ ગયા છે, પણ આપણે એનો આપણે જોઈ તો લઈએ કે પહેલાં કેવા પૈસા હતા, હે ને? ચાલો જુઓ, હું ગવડાવું એમ ગીત ગાતું જવાનું અને આપણે નોટો, સિક્કા એની ઓળખ મેળવીએ. ચાલો ચાલો દોસ્તો, ચાલો દોસ્તો,
ચાલો દોસ્તો, ચાલો દોસ્તો,
ચલણી નાણું ઓળખીએ ચાલો.
ચાલો નાનું ચાલો.
જો હવે તમારે જોવાનું, આ પાવલી મારી પચીસ પૈસા.
પાવલી મારી પચીસ પૈસા.
જો ભાઈ, આ પાવલી તમે અત્યારે જોઈ જુઓ છો ક્યાંય તમારા ઘેર કે ના? કેમ? તો પહેલા ઘણા વર્ષો પહેલા પચીસ પૈસાનો ઉપયોગ થતો હતો. અત્યારે આ પચીસ પૈસા વપરાતા નથી, બંધ થઈ ગયા છે. પણ કેવા પૈસા પહેલા પપ્પાને બધા તમારા વાપરતા હશે એ જાણવા માટે તમારે અહીં જોવાનું કે આ પચીસ પૈસા આવા મળતા હતા પહેલા, હે ને? ચાલો હવે આગળ, આઠ આના છે પચાસ પૈસા.
આઠ આના છે પચાસ પૈસા.
જો આ સિક્કાની ઉપર શું લખેલું છે? ફાઈવ ઝીરો, એટલે પચાસ પૈસા. હે, આવા પચાસ પૈસા તમે વાપરો છો? હે, વાપરો છો ભાઈ કઈ? હા, કેમ? તો હવે અત્યારે એ પૈસા બંધ થઈ ગયા છે. તો પચીસ પૈસા ને પચાસ પૈસા અત્યારે ચલણી નાણાંમાં નથી, એનો ઉપયોગ થતો. આ બધું તમારે જાણવાનું છે. ચાલો ભાઈ, હવે જુઓ આગળ ગાતા જઈએ આપણે. એક રૂપિયાનો સિક્કો જુઓ,
એક રૂપિયાનો સિક્કો જોવો,
રૂપિયાની આ નોટ જુઓ.
રૂપિયાની આ નોટ જોવો.
હા, હવે મને કહો કે ભાઈ આ રૂપિયાનો સિક્કો તમે જુઓ છો કે રૂપિયાની નોટ?
સિક્કો.
હા, અત્યારે આ રૂપિયાનો સિક્કો, રૂપિયાની નોટ આપણી પાસે હોતી નથી.
નહીં.
આ હતી પણ હવે બંધ થઈ ગઈ છે. તેનો તેના બદલે આપણે જ્યારે રૂપિયાની જરૂર પડીએ ત્યારે આ નાણું એટલે કે સિક્કો વાપરીએ છીએ. ચાલો, બે રૂપિયાનો સિક્કો જુઓ,
બે રૂપિયાનો સિક્કો જોવો,
સાથે બે રૂપિયાની નોટ જુઓ.
સાથે બે રૂપિયાની નોટ.
હા, જુઓ, બે રૂપિયાનો સિક્કો અત્યારે છે, પણ બે રૂપિયાની નોટ આપણે અત્યારે જોતા નથી. તો ચાલો આગળ જોઈએ. હવે તમે મને એમ કહો કે આપણે રૂપિયો, બે રૂપિયા એ બધા સિક્કા જોઈએ છીએ, ભાઈ કોઈએ ત્રણનો સિક્કો કે નોટ જોઈ છે?
ના.
ના, ત્રણનો સિક્કોય નથી કે ત્રણની નોટ બી નથી.
નોટ નથી.
આપણે કોઈને ત્રણ રૂપિયા આપવાના હોય તો આપણે કેવી રીતે આપીએ? સરસ, બે રૂપિયાનો એક સિક્કો અને બીજો એક રૂપિયાનો, એમ કરીને આપણે ત્રણ રૂપિયા આપી શકીએ. અને ચારનો સિક્કો કે નોટ હોય?
ના.
હા, એ પણ આપણા નાણાંમાં એનો સમાવેશ નથી. હા, તો આપણે કોઈને ચાર રૂપિયા આપવા હોય તો કેવી રીતે આપીએ? હા, બે રૂપિયાના કેટલા સિક્કા આપવા પડે? ખૂબ સરસ. ચાલો હવે આગળ બીજું નાણું પણ આપણે જોઈએ. જુઓ, આ શું છે ભાઈ?
પાંચ રૂપિયા.
હા, પાંચનો સિક્કો, પાંચની નોટ.
પાંચનો સિક્કો, પાંચની નોટ.
જો ભાઈ, પાંચ રૂપિયાના સિક્કા જોયા છે ને, જુદા જુદા હોય છે ને, આવો પણ હોય, આવો પણ હોય અને આવો પણ હોય. અને નોટ પાંચ રૂપિયાની અત્યારે હમણાં સુધી ચાલતી હતી, પણ એક બે વર્ષથી આ નોટનો પણ ઉપયોગ બંધ થઈ ગયો છે. આ આ એક રૂપિયાની, બે રૂપિયાની અને પાંચ રૂપિયાની આ નોટો અત્યારે વપરાતી નથી, પણ આપણે તો જોવી તો પડે ને ભાઈ, જાણવું પડે. અને અત્યારે શેનો ઉપયોગ છે ભાઈ? રૂપિયાનો સિક્કો, બે રૂપિયાનો સિક્કો, પાંચ રૂપિયાનો સિક્કો. ચાલો આગળ તમારે બીજા રૂપિયા જોવા છે ને? હા, તો ચાલો, દસનો સિક્કો, દસની નોટ
દસનો સિક્કો, દસની નોટ.
ગલ્લામાંથી કાઢીશ નહીં.
ગલ્લામાંથી કાઢીશ નહીં.
મમ્મીને કાઢવા દો તમે ગલ્લામાંથી કઈ. હા, શું કહો? નહીતર પડશે મારે ખોટ.
નહીંતર પડશે મારે ખોટ.
ચલણી નાણું ઓળખીએ ચાલો.
ચલણી નાણું ઓળખીએ ચાલો.
ચલો, દસ રૂપિયાનો સિક્કો જોયો ને બધાએ? અને જુઓ, દસ રૂપિયાની નોટ પણ જુઓ, આવી આવી અત્યારે ચાલે છે, હે ને? અને જુઓ, આ જૂની નોટ છે, એનો અત્યારે ઉપયોગ થતો નથી. અત્યારે આપણે તમે જોજો, તમારા પપ્પા પાસે કેવી નોટો હોય છે, હે ને? આવી નોટ હોય છે. આ દસ રૂપિયા હવે જોવા મળતા નથી. ચાલો, તો હવે મૂકી દો બેટા, એ મૂકી દો. અને અત્યારે આપણે કેવા દસ રૂપિયા વાપરીએ? જુઓ, અહીંયા જુઓ, ઇંગ્લિશમાં વન અને એની જોડે જીરો લખ્યો છે. અને જુઓ, આ રૂપિયાની નિશાની કેવી છે એ પણ તમારે જોવાની, હે ને? દસ રૂપિયાની. ચલો, વીસ રૂપિયાનો સિક્કા સાથે વીસ રૂપિયાની નોટ જુઓ. વીસ રૂપિયાના સિક્કા સાથે
વીસ રૂપિયાની જોવો.
માનવભાઈ, વીસ રૂપિયાનો નવો સિક્કો આવ્યો છે, જોયો છે? હે ને? બધાએ જોયો છે ભાઈ? હા, કોઈએ ના જોયો હોય ને તો અહીં જોજો. હા, અને ઘેર જઈ અને તમારા પપ્પાને પણ કહેજો કે પપ્પા, વીસ રૂપિયાનો નવો સિક્કો આવ્યો છે, તમારી પાસે છે? અને પછી તમે લઈને જોજો. અને વીસ રૂપિયાની નોટો જુઓ, આ બે પ્રકારની આવે છે. એક આ રંગની છે અને એક આ ગ્રીન જેવા રંગની. પણ વધારે વપરાશ હવે શેનો થાય છે? હા, આ જૂની હતી, પણ છતાં અત્યારે આ વપરાય તો છે જ તે, બરાબર? ચાલો, હવે આપણે એ જોઈએ કે બીજી કઈ કઈ નોટોનો આપણે ખરીદી કરવા જઈએ ત્યારે ઉપયોગ કરીએ. હવે જુઓ, આપણે કપડાં લઈએ ને તો છસો રૂપિયાની ટી શર્ટ આવે, છસો રૂપિયાની ટી શર્ટ આવે તો કઈ પાંચ પાંચ રૂપિયાના સિક્કા અપાય? પાંચ પાંચ રૂપિયાના સિક્કા અપાય ભાઈ? હે, તો ન તો કેટલા બધા ગણીને આલવા પડે છસો રૂપિયામાં. તો આપણે શું કરીએ છીએ? હે, તો મોટી નોટો આપવી પડે. મોટી એટલે પચાસ રૂપિયાની, સો રૂપિયાની, બસો રૂપિયાની એવી નોટો આપણે આપવી પડે જ્યારે મોટી રકમની ખરીદી કરીએ ત્યારે. ચાલો, બધાનું અહીં ધ્યાન હો બેટા. ચાલો, બધા અહીં જુઓ તો. હમ ચાલો ભાઈ, આ કેટલા રૂપિયા છે? હે, હા, પચાસ રૂપિયા.
પચાસ.
જો, પચાસ રૂપિયાની પણ બે પ્રકારની નોટો છે. આ નવી નોટ છે અને આ જૂની છે, પણ અત્યારે આ નોટ પણ વપરાય તો છે જ, માન્ય છે. અને આ નોટ પણ પચાસ રૂપિયાની છે. બધાએ જોવાની હા કે ભાઈ પચાસ રૂપિયા કેવા કેવા પ્રકારની નોટો છે. આ વીસ રૂપિયાની નોટ હતી ને એ પણ ચાલુ છે અને આ પચાસ રૂપિયાની નોટ પણ અત્યારે ચાલુ છે. ચાલો, હા રાજવીબેન, આ કેટલા રૂપિયા છે?
સો.
હે, સો રૂપિયા. કેટલા પ્રકારની નોટો છે સો રૂપિયાની?
બે.
અને સો આ બધા ચલણી નોટોની ઉપર કોનો ફોટો દોરેલો છે?
ગાંધી બાપુ.
હે, ગાંધી બાપુનો ફોટો કેમ દોરેલો છે ભાઈ?
રાષ્ટ્રપિતા છે.
હા, એ આપણા રાષ્ટ્રપિતા છે, હે ને? તો રાષ્ટ્રપિતાનું માન મળેલું છે એમને. એમણે આપણા દેશ માટે ખૂબ મોટું કાર્ય કરેલું. ખબર છે, અંગ્રેજોને આપણા દેશમાંથી ભગાડ્યા હતા. આપણે ગાંધી આશ્રમ જોવા ગયા હતા ને?
હા.
હા, તો આ ગાંધી બાપુનો ફોટો છે. ચાલો, બધાય ભાઈ સોની નોટો જોઈએ.
હા.
કેટલા પ્રકારની છે? બે પ્રકારની છે અને બંને અત્યારે ચાલુ વપરાશમાં જ છે ને? હા, તમે આ સો રૂપિયાની નોટ લઈને જાઓ તો પણ ચાલે અને આ સો રૂપિયા લઈને પણ ચાલે. અને વિહાનીબેન, આ કેટલા રૂપિયા હશે?
બસો.
હે, બસો રૂપિયા.
બસો.
જોયા છે બધાએ?
હા.
સરસ, બસો રૂપિયા. જો, એની ઉપર શું લખેલું છે ને?
બસો.
હા, ટુ જીરો જીરો.
જીરો.
અને આગળ શેની નિશાની છે?
રૂપિયા.
હા, રૂપિયાની. અને આ નોટ કેવી છે ભાઈ?
પાંચસો.
હા, પાંચસો રૂપિયાની નોટ. હે ભાઈ, આ બધી નોટો જોઈ ને તમે, હે ને?
હા.
એને કોઈ કહે કે તમારે કઈ નોટ તમને વધારે ગમે?
ઓલી.
કઈ ઓલી?
પાંચસો. પાંચસો.
સરસ.
પાંચસો ની, પાંચસો ની.
જે ભાઈ, બધાને વધારે રૂપિયા ગમે. હે, હવે જુઓ, તમારે શું કરવાનું? ચડતા ક્રમમાં ગોઠવવાના હોય. હે, આ રૂપિયાને જો ચડતા ક્રમમાં ગોઠવવાના હોય તો સૌથી પહેલા કયા રૂપિયાની નોટ આવે?
એક, બે, ત્રણ, દસ, વીસ, ત્રીસ, પચાસ, સો, બસો, પાંચસો.
પછી, પછી, પછી. આને આપણે ચડતા ક્રમમાં ગોઠવી કહેવાય. હું હવે આડી અવડી નોટો કરી દઉં ને, તો તમારે એને ચડતા ક્રમમાં ગોઠવવાની છે, બરાબર છે? ઉતાવળ ના કરો બેટા, ફાટી જશે. ચાલો, હવે આપણે એને ચડતા ક્રમમાં ગોઠવીએ. ચાલો ચાલો, હું તમને પાંચ નોટો આપું. હા, તો તમારે મને એને ચડતા ક્રમમાં ગોઠવીને બતાવવાની. ચાલો ચાલો બેટા, અવની અવનીબેન, ચાલો, તમારી પાસે શેની શેની નોટો છે? દસ,
બસો, પાંચસો,
હા, ખૂબ સરસ. ચાલો, આટલી નોટો છે, પાંચ નોટો હે બેટા તમારી પાસે. ચાલો, હવે તમારે લાઈનસર મને અહીં ગોઠવીને બતાવવાની ચડતા ક્રમમાં. જોજો ભાઈ બધા, પહેલા કયા રૂપિયાની નોટ આવશે?
એક,
અરે વાહ બેટા, પાંચ રૂપિયાની. પછી એની નીચે?
દસ રૂપિયાની, વીસ, સો, બસો, બસો,
ખૂબ સરસ. અને પાંચસો. અરે વાહ ભાઈ, ક્લેપ કર દો ભાઈ. ખૂબ સરસ. આને આપણે ચડતા ક્રમમાં ગોઠવ્યું કહેવાય. ચાલો ભાઈ, બધા હવે રૂપિયાની નોટો અને સિક્કાને ઓળખી ગયા ને? અરે વાહ ભાઈ.